રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કેન્દ્રીય મંત્રી અને પોરબંદર સાંસદ મનસુખ દ્વારા વિકાસના ખાતમુહૂર્ત કરાયા કેન્દ્ર મંત્રી મનસુખ માંડવિયા તેમજ ધારાસભ્ય મહેન્દ્ર પાડેલા દ્વારા અનેક વિકાસના કામોના ખાતમુહૂર્ત થયા છે તો રાજ્યની ઉપલેટામાં લોકોની સુખાકારી માટે નવા બસ સ્ટેન્ડ સોળ કરોડને ખર્ચે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તો ઉપલેટામાં

મારા લોકસભા ક્ષેત્ર પોરબંદર અંતર્ગત ધોરાજી અને ઉપલેટા આ બંને શહેરોની અંદર સોળ કરોડના ખર્ચે બે એસટી ડેપો નું શિલાન્યાસ કરવામાં આવ્યું જે આગામી દિવસોની અંદર બસની અંદર મુસાફરી કરનાર મુસાફરોને સુવિધા પૂરી પાડશે વ્યવસ્થાઓ સારી રીતે ઉપલબ્ધ કરાવશે એવી જ રીતે ઉપલેટાની અંદર મામલતદાર કચેરીનું પણ શિલાન્યાસ કરવામાં આવ્યું છે આ મામલતદાર કચેરી ઉપલેટા નગર અને તાલુકાના અરજદારોની સુવિધામાં વધારો કરશે મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે દેશ આગળ વધી રહ્યો છે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે એ નવા ભારતના નિર્માણમાં ગુજરાત પણ મહત્વની ભૂમિકા અદા કરી રહ્યું છે ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ અને જન સુખાકારીની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે જેનાથી જનતા લાભાન્વિત થઈ રહી છે ડોક્ટર મહેન્દ્ર પાટલિયા ધારાસભ્ય ધોરાજી ઉપલેટા વિસ્તાર કેટલા કરોડના ખર્ચે જે આ લોકાર્પણના કામ છે ધોરાજી અને ઉપલેટા બંને નવા બસ સ્ટેન્ડ માટે માટે રાજ્યના વાહન વ્યવહાર વિભાગે મંજૂર કર્યું છે અને આ બહુ આનંદની વાત છે લગભગ આઠ આઠ કરોડના ખર્ચે બંને નવા બસ સ્ટેન્ડ થવાના છે ડિઝાઇન પણ નવી છે અને એની અંદર જે સ્પેસિફિકેશન આપ્યા છે એ સ્પેસિફિકેશન ખૂબ સરસ છે અને અત્યારે જે આધુનિક ભવિષ્યમાં પણ જે વોલ્વો બસ અને પેસેન્જરોને સુવિધા રહે ભવિષ્યમાં કઈ વિકાસ થાય એનો પણ ખાળજી રાખી અને આ પ્રકારે નવી ડિઝાઇન કરી અને સરસ બસ સ્ટેન્ડ થવાના છે અને આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અમારા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે આજે ના કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યા છે અને હમણાં પ્રજા સાથેનો સંવાદ પણ છે આ સાથે સાથે અન્ય ખાતમુહૂર્ત પણ આજેનો કાર્યક્રમો આયોજન થયેલા છે